અંકલેશ્વરના કાપોદ્રા ગામ પાસે અબાબિલ ફૂડ એન્ડ ડ્રિંક્સ દ્વારા વોટર એટીએમ તથા ઓટો પાણીપુરી ફિલિંગ મશીનનો શુભારંભ. કાપોદ્રા ગામની સામે અબાબિલ ફૂડ એન્ડ ડ્રિંક્સનો વિશ્વવિખ્યાત સ્કોલર હજરત શેખ સલાહુદ્દીન શૈફી સાહેબના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત કારી તાહિર કરમાડી સાહેબ દ્વારા કુરાને પાકની તિલાવત કરી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મૌલાના ઇસ્માઇલ કાપોદ્રવી સાહેબ તથા મૌલાના કુટબુલ્લાહ નદવી સાહેબ, કારી વસી અખ્તર સાહેબ તથા આસપાસના અન્ય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ વિશ્વ વિખ્યાત શેખ કાતિબ સલાહુદ્દીન સાહેબ દ્વારા બિઝનેસને અનુરૂપ કિંમતી નસીહત હાજરજનોને કરી હતી. ત્યારબાદ દુઆ કરાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પ્રોગ્રામના અંતે અબાબિલ ફૂડ એન્ડ ડ્રિંક્સની ટીમ દ્વારા હાજરજનોને ફાઉન્ટેન સોડા પીવડાવી હતી.